જો આજ વરસાદ આવ્યો છે અમારે, જો કેવો ગાજે છે, બહુ અંધારું થયું છે, પવન એવો છે અને વરસાદ એવો છે. માથું જો, માથું એ ધમા ચકડી બોલાવી છે. આ હે ઓ બાપા પવન. અને માથું જો, તે માથું છે ને સાયકલ નથી દઈ દીધી, નકર તો સાયકલ એટલી પછાડે અને એટલા પોતે માધવે ઠેકડા મારે. માધવ આંબોદા રમે છે, આંબોદા. માધવ, એ માધવ, શું થાય છે? વીજળી થાય છે? વરસાદ આવ્યો. કેવી મજા આવે છે, સીધા પાણી ચાલુ થઈ જાય એવો વરસાદ. બફારો એવો હતો કે જેની કઈ વાત જ જવા દે તમે, એટલી ગરમી હતી. નહીં, હવે જો દુર્વાન આવ્યો સાવ તો દુર્વાન જાવ વરસાદમાં નાવા, પણ આમાં વરસાદમાં કઈ, ઓહો બાપા રે, કેવી વીજળી થાય છે, જો ધડાકા થાય છે. જો જો તમને અવાજ સંભળાણો હોય તો જો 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 અંધારું એવું થયું છે. આમ જો બધી બાજુ 6, 5:45 જેવું થયું છે, તો કેટલો અંધારું છે. એ જો વીજળીનો કડાકો થયો, જોજે હમણાં. જો એને કાંઈ બીક નથી લાગતી, આટલી બધી વીજળી થાય તોય. જો
દાદા પલળી નાખશે હજી. કિંજલબેન, દાદા પલળી નાખશે.
હા, દાદા ઓલરેડી આવશે, બહુ વરસાદ છે તો. માધવને મજા જ આવી ગઈ હો, એને બહુ જ મજા. બે છાંટા પડે ને કે છાંટા આવ્યા, છાંટા આવ્યા. માધવ હું આવ્યો?
હાલો બસ હવે હો.
વરસાદ આવ્યો, છાંટા આવ્યા.
વીજળી કેવી
આ દીદી જતોય નાવા જાવ, દીદી નાવા ન જવાય.
શરદી થઈ ગઈ, તાર નથી જવાનું. એ ભલે ભાઈને અંદર લઈ જાઓ. વીજળી થઈ
ભાઈ જો, હાલો હાલો, વીજળી થાય છે હો.
મમ્મા જવા દે ને ઘડીક. મમ્મી ઘડીક જવા દે.
છાંટા એવા આવે મોટા મોટા.
જો મારે દૂર છે ને નાવું છે. વરસાદ છે ને એ જો જોજે હમણાં કડાકો બોલશે. જો કેવી થાય છે વીજળી અત્યારે, કેવી વીજળી થાય બાબા, પડી હોય તો
જાવું છે મને.
નહીં. હવે હાલ જો જો, અને માધવને કઈ બીક જ નથી લાગતી. એ દોરો દોરો પાણીમાં એ લે લે લે,
કાંઈ નહીં, ભલે નહીં જવાનું.
જરા હાર ગઈ પાણી નાવા. અને એ જો ઊભો થઈ જા હવે હાલ. આજો આજો.
હાલો ત્રણે ડિસ્કો કરો, હાલો ત્રણે ડિસ્કો કરો, હાલો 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 ત્રણે ડિસ્કો કરો, હાલો. અરે પછી એને તો દોડવાની જ વાત છે, દોડવાની જ વાત છે. માધુ બહુ ન દોડાય. ગા, ગા.